પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તો સાબરકાંઠામાં હતા, ત્યાંથી અમદાવાદ આવ્યા, અમદાવાદથી દિલ્હી ગયા અને દિલ્હી ગયા પછી બધું નિરીક્ષણ કર્યા પછી સ્વામીશ્રીને રિપોર્ટ આપ્યો. એટલે તરત જ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હવે જે ભગવાનની ઈચ્છાથી જે થઈ ગયું થઈ ગયું, હવે એની બહુ ચિંતા ન કરશો. કારણ કે જેમણે રાત દિવસ જોયા વગર ઈશ્વરચરણ સ્વામી અને એમના સાથી ગ્રુપના સંતોએ અદ્ભુત મહેનત કરેલી અને એના કારણે કરીને આટલી અદ્ભુત રચના થયેલી, એમાં આવું એક નાનું એવું વિઘ્ન આવ્યું તો સ્વાભાવિક રીતે લાગે. પણ સ્વામીશ્રીએ કહ્યું કે હવે જે થયું તે ભલે થયું, પણ હવે આપણે શું હવે કરવાનું છે, કહેતા કે એને હવે કેવી રીતે આપણે નવું કરી શકીએ એમ છીએ એનો વિચાર કરો. ત્યારે આપણને ખ્યાલ આવે કે આટલા મોટા કરોડો રૂપિયાના અક્ષરધામના અંદર એક આવું નાનું એવું વિઘ્ન આવ્યું ને વિઘ્નના કારણે કરીને અસંભવ વસ્તુ બની, તો પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે પોતાના જીવનની અંદર સંપૂર્ણ સ્થિર અને ધીર છે. સ્વામીશ્રીએ તે વખતે પણ પ્રાર્થના તો કરી, પણ હવે આપણે શું કરી શકીએ એમ છે નવું, એનો વિચાર કરી અને એ પ્રમાણે જ્યારે એમને બધાને મિટિંગ કરીને આગળ વધ્યા અને અદ્ભુત જે ભગવાન સ્વામિનારાયણ પોતે પોતાના અક્ષરધામને વિશે પોતાના સોનાના સિંહાસનની અંદર જે બિરાજમાન છે એવી પ્રકારની અદ્ભુત મૂર્તિ અને ગુરુ પરંપરાની મૂર્તિ અને આખું ગર્ભગૃહ એવું સરસ મજાનું સંતોને વિચાર આવ્યો અને એટલું બધું ઝડપથી બનાવવામાં આવ્યું કે પહેલા હતું એના કરતા પણ અનંત ઘણું સારું થયું એમ પ્રમુખ સ્વામી મહારાજ પોતે બોલ્યા. અને કે આપણે અત્યારે હવે મહારાજ જેવા અક્ષરધામમાં બિરાજમાન છે ને એવા ને એવા જ અહીંયા પણ બિરાજમાન છે. તો આવા સંજોગ જ્યારે આવે છે ત્યારે પણ પ્રમુખ સ્વામી મહારાજ હંમેશને માટે એ ધીરજ રાખે છે. લેશ માત્ર ઉતાવળિયો કોઈ નિર્ણય ક્યારે કરતા નથી. આપણે જાણીએ એ પ્રમાણે 1974ની અંદર જ્યારે આફ્રિકાની અંદર ગયા અને એ જ પ્લેનની અંદર પાછા આવ્યા, એના પાછળ કોઈક વ્યક્તિએ પોતે પોતાની કળા અજમાવી હશે. હવે આમ જોવા જઈએ તો સત્પુરુષ તરીકે અંતર્યામી છે પોતે, એટલે બધું જાણતા તો હોય કે આનું અંદર આ અમારું ઉતરવું નહીં અને પાછા વાવવું એ બધી પ્રકારનું ષડયંત્ર જેણે કર્યું છે.
તો એને આપણે બરાબરનો પાઠ ભણાવવો પડે એવો લેશ માત્ર વિચાર નહીં. અને એ વખતના સમયની અંદર જ્યારે કહેવામાં આવ્યું કે પ્રમુખ સ્વામીને એકલાને પહેલા કહે છે કે ઉતરવાનું નથી, બાકી બધા આવી શકે, તો સ્વામી એટલા બધા સહજ કે સ્વામી કે એક સાધુ મારી જોડમાં રોકાઈ જાઓ, બાકી બધા તમે જાઓ અને ત્યાં આગળ હરિભક્તોએ જે કાર્યક્રમો કર્યા હોય એની અંદર તમે બધા કથા વાર્તાનો લાભ આપો. અને ત્યાં તો એટલામાં બીજો ઓર્ડર આવ્યો કે ભાઈ પ્રમુખ સ્વામી એન્ડ પાર્ટી કોઈએ જવાનું નથી. તો પણ પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર એમણે પોતે પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને અખંડ ધારણ કરીને રાખ્યા છે, એટલે પોતે સ્થિર રહ્યા અને ધીર રહ્યા. અને પાછા મુંબઈ આવ્યા તો પણ એમને મનની અંદર લેશ માત્ર ઉકળાટ નહીં કે આપણને લોકો શું કહેશે, કારણ કે જુદા જુદા મંદિરોની અંદર છેલ્લે વિદાય લઈ અને મુંબઈથી પણ ભવ્ય વિદાય લઈને નીકળેલા અને એની કોઈ ચિંતા એમણે ન કરી અને મુંબઈની અંદર આવીને આપતકાળે સમજણ કળાય છે એના ઉપર અદ્ભુત નિરૂપણ કરીને એટલો બધો આનંદ કરાયો કે જે જોડે ગયેલા સંતો હતા એ સંતોને પણ અંતરની અંદર જે કંઈ નાનું મોટું દુઃખ દેખાતું હતું એને વિસરાવી દીધું. તો જો આવી ધીરજતા હોય છે એટલે એના કારણે કરીને સત્પુરુષના આ ગુણ એ ભગવાન સ્વામિનારાયણના જેવો જ ગુણ, એમાં બે મત નહીં. એટલે આપણે ત્યાં આગળ આવા ગુણાતીત પુરુષોના જીવનની અંદર કેટલું બધું જબરદસ્ત આપણને એમના દ્વારા જાણવા મળે છે. 1981ની અંદર જ્યારે ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાનો હતો અને એના દિવસોની અંદર જ જબરદસ્ત અમદાવાદની અંદર અનામતની ધમાલ શરૂ થયેલી અને ત્યારે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજની સમક્ષ બધી સંસ્થાના સંતોને કમિટીની મિટિંગ બેઠેલી અને ત્યારે વિચાર કર્યો કે હવે આટલી બધી આ ધમાલની અંદર આપણે શું કરશું? આપણી સંપ્રદાયની અંદર આટલો લાંબો, આટલા બધા દિવસોનો, આટલા મોટા પટાંગણની અંદર આવો પહેલો ઉત્સવ હતો. હવે એમાં કદાચ આટલું બધું કર્યું અને છતાંય કોઈ માણસો ન આવે, સ્વાભાવિક છે કે અનામતની ધમાલના કારણે કરીને શહેરની અંદર રહેતા લોકોને આવતા બીક લાગે તો આપણું આ કરેલું બધું વ્યર્થ જાય ને. એ પ્રકારે બધાએ પોતપોતાનું મંતવ્ય આપતા હશે. પણ સ્વામીએ કહ્યું કે તમે કોઈ ચિંતા કરો નહીં, આ મહારાજનો ઉત્સવ છે અને મહારાજ પોતે રક્ષા કરશે.
અને આપણે જોયું કે અમદાવાદની અંદર દિલ્હી દરવાજાથી અંદરના ભાગની અંદર ગમે ત્યારે છમકલું થયા વગર રહે નહીં અને ટપોટપ દુકાનો બંધ થઈ જાય, કર્ફ્યુ લાદી દેવામાં આવે, એવા સંજોગો બનતા હતા. છતાં પણ રોજનું લાખ લાખ માણસ આ પ્રમાણે સ્વામિનારાયણ નગરની અંદર આવે, ગામડાઓમાંથી આવે, શહેરમાંથી આવે અને આપણા સત્સંગ સમુદાયની અંદરથી પણ અને દેશ અને પરદેશની અંદરથી પણ બહુ જ મોટી સંખ્યાની અંદર આ પ્રમાણે દર્શનાર્થીઓ સ્વામિનારાયણ નગરની અંદર પધારેલા. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજની પોતાની કેટલી ધીરજતા, નહીતર કોઈક ચમકલું થાય ને તો પણ આપણે આપણા જીવનની અંદર લેશ માત્ર શંકા રાખ્યા વગર આપણે બી જઈએ કે માળું કદાચ આવીને ત્યાં કંઈક આવું એકાદું ડુંભાણું નાખે, કારણ કે તે તો બધું આપણે જોયું હતું, બંગાળી કારીગરોની કલાકૃતિ હતી, કંતાનનું બનાવેલું હતું, પણ સરસ મજાની મોટા કદની મૂર્તિ ભગવાન સ્વામિનારાયણની પ્રમુખ સ્વામી મહારાજે એ મંદિરની અંદર પ્રવેશ કરતા જ મંદિરના દર્શન થાય અને પછી જ એ ઢોળાવવાળા ઢાળ ઉપર ઉતરીને સભા મંડપમાં જવાય, યજ્ઞ મંડપમાં જવાય અને આગળ ભોજનશાળામાં પણ જવાય. તો આ રીતે જબરજસ્ત કાર્ય થયેલું હતું અને એના બધા જ દિવસોની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આવ્યા માણસો, એ પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે સંપૂર્ણપણે એ ધીરજ રાખીને જ રહ્યા હતા. તો આપણને આવો ધીરજતા રાખવાનો એક બહુ અદ્ભુત ઉપાય આપણને જીવનની અંદર આવેલા પ્રસંગોમાં આપણને સમજાવે છે. જેમ ત્યાં આગળ બધી જગ્યાએ પાણી પહોંચાડવા માટે એક નાનું એવું સરોવર કર્યું હતું, ખાડો કરીને એની અંદર બહુ જ મોટા વિશાળ પ્રમાણની અંદર પ્લાસ્ટિક પાથરી દીધેલું, એટલે એના કારણે કરીને પાણી ભરેલું હોય એમાં મોટરો મૂકેલી અને બુસ્ટિંગ દ્વારા એ મોટરો ચાલુ રહે, જ્યાં ચકલી ખોલે ત્યાં પાણી આવે અને જો ચકલી ન ખોલીએ તો એનું એ જ પાણી પાછું ત્યાં આગળ સરોવરની અંદર પાછું આવે. એટલે એ પ્રમાણે થયેલું હતું. પણ સંજોગ કંઈક એવું બન્યો હશે અને એના કારણે કરીને કંઈક પ્લાસ્ટિક ફાટી ગયું હશે કે કંઈક કાણું પડ્યું છે, એમાં જમીનની અંદર પાણી બધું ઉતરી ગયું. અને હવે આ બધું બધા સવારના પહોરમાં તૈયાર થયેલા પણ પાણી વગર કરે શું? અને ત્યારે પાણી વિભાગના સંભાળનારા અક્ષર વિહારી સ્વામી, એ તો મૂળ લંડનના, અને અહીંયા આગળ એમને જવાબદારી સોંપેલી, તો એ પોતે બહુ ચિંતામાં હતા.
કારણ કે આ પ્રમાણે કાંઈ પણ નાનું મોટું આવું બને તો કદાચ સ્વામીશ્રી મને ઠપકો આપશે અને કહેશે કે તમારે શું ધ્યાન રાખ્યું, તમારે બે માણસો મૂકી દેવા જોઈએ ને, એવું પણ કહે. પણ સ્વામીશ્રી જ્યારે સવારના પહોરમાં ત્યાં આગળ પધારે છે ત્યારે પૂજામાં આવતા પહેલા બાપા પોતે કે લાવો આપણે આંટો મારીએ, શું થયું? અને એ સંત પોતે અક્ષર વિહારી સ્વામી ઊભા હતા અને પાછળ આવીને પ્રમુખ સ્વામી મહારાજ તો એક પલ માત્રની અંદર શું પરિસ્થિતિ બની ગઈ છે અને હવે શું કરી શકાય એનો ત્વરિત નિર્ણય આપી શકે એવી અદ્ભુત શક્તિ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર હતી. એટલે એમના ખભા ઉપર હાથ મૂકીને કહ્યું કે અક્ષર વિહારી ચિંતા ન કરશો, હમણાં થોડા સ્વયંસેવકો મોકલું છું અને જે કંઈ કરવાનું હોય એ બધું આ જ્ઞાની સ્વામીને પણ આપણે મોકલીએ છીએ અને આમ થઈ જશે. ત્યારે અક્ષર વિહારી સ્વામીને મનમાં એમ થયું કે ખરેખર પ્રમુખ સ્વામી મહારાજ પોતે આ મારી જ ભૂલ હશે, તેમ છતાં પણ મને કાંઈ પણ કહ્યા વગર ઉલટાનું મને આશ્વાસન આપ્યું અને સ્વામી બાપાએ તાત્કાલિક ધોરણે ત્યાં આગળ એ વ્યવસ્થા કરી દીધી અને પાછું હતું એમને એમ નગર ખૂબ સારી રીતે ચાલતું થઈ ગયું. તો આપણને ખબર પડે કે આવા સંજોગની અંદર પણ એમની ધીરજતા કેટલી સ્થિર હોય છે એ આપણે જાણીએ. તો આવા કેટલા બધા પ્રસંગો છે કે જેની અંદર આપણને ખબર પડે. અનામત આંદોલન વખતે આપણે જાણીએ એ પ્રમાણે આપણા સત્સંગી બિલિયાના પ્રહલાદભાઈ વેલજીભાઈ પટેલ, એના બે દીકરા, બેને તો બાથરૂમની અંદર પૂરીને આ લોકોએ ગોળીબાર કર્યા અને પછી પ્રહલાદભાઈને પણ ગોળી ગાલમાંથી નાકમાંથી ગાલમાં થઈને નીકળી અને એમને ઢસડીને પણ આ પ્રમાણે તે વખત પોલીસ વાનમાં નાખેલા, અમદાવાદ સિવિલમાં દાખલ કરેલા. અને તે વખતે આ હરિભક્તોના દુઃખની સાથે ઊભા રહીને પ્રમુખ સ્વામી મહારાજ પોતે ડોક્ટર ત્રિવેદી સાહેબને ત્યાં વાસણા જમવાનું હતું અને જમીને મને કહ્યું, કારણ કે હું તે વખતે 80ની સાલની અંદર મહેસાણામાં વિચરણ કરેલું, એટલે મને કે સ્વામી કે તું જમી લે તારે ભેગું આવવાનું છે. એટલે એ વખતે વડુવાળા કેશુભાઈ, નારાયણચરણ સ્વામી એ ભગતમાં હતા અને હું અને ભગવાનભાઈ સુજાણપુરવાળા આટલા બેસીને સીધા જ બિલિયા આવ્યા. બિલિયા ત્યાં આગળ અને ઘરે ગયા. મહાદેવની અંદર બધા ભેગા થયા હતા, ત્યાં પણ સ્વામીશ્રી પોતે પધાર્યા અને બધાને ધીરજ રાખવા કહ્યું, આપણે કોઈ પણ પ્રકારે એને ન્યાય મળે એના પ્રયત્નો કરજો, પણ એનો બદલો લેવાનો આપણે ક્યારેય કોઈ દિવસ વિચાર કરવો નહીં.
આવી જગ્યામાં તેઓને ઠાકોરજી સાથે ઘૂમવાનું હતું, પરંતુ તેઓએ જોયું કે ઠાકોરજી જે સંતના હાથમાં છે તેમના પગમાં પગરખા નથી. તેથી સ્વામીશ્રી ઠાકોરજીને પોતાના હાથમાં લેતા પેલા સંતને કહ્યું, તમે અહીં ઊભા રહો, તમારા પગમાં જોડા નથી ને કાંટા વાગશે. આમ જણાવી તેઓ પોતાના હાથમાં ઠાકોરજી રાખી આખી જમીન પર ફર્યા. તેઓએ ગોઠવેલી આ વ્યવસ્થાથી પેલા સંતને ખેતરનો કાંટો તો ન વાગ્યો, પણ જેણે જેણે આ દરકરાર જોઈ તે સૌના હૃદયમાં સ્વામીશ્રીના સ્નેહની શૂળ તો જરૂર અડી ગઈ. ભીતર ઘાવ લાગ્યો હતી ભારી જેવી અનુભૂતિ રહી. રાજકોટથી પાછા ફરતા સ્વામીશ્રી નાની વેરાવળના મંદિરનો ખાત વિધિ કરી સાંજે 7 વાગે ગોંડલ આવી પહોંચ્યા. અહીં તેઓની નિશ્રામાં તારીખ 27 ઓક્ટોબરના રોજ દીપાવલી અને તારીખ 28 ઓક્ટોબરના રોજ નૂતન વર્ષ અન્નકૂટના ઉત્સવો ધામધૂમથી ઉજવાયા. આ અવસરે સ્વામીશ્રીની સફળ શસ્ત્રક્રિયાની ખુશાલીમાં દરિયાપારના હરિભક્તોએ 5 મણ સાકર વહેંચી સૌના મોં મીઠા કરાવ્યા. નૈરોબીના અગ્રણી ભક્તોએ તો સ્વામીશ્રીના મુખમાં સાકર મૂકી હર્ષ વ્યક્ત કર્યો. નવા વર્ષના પ્રથમ દિવસે પણ સ્વામીશ્રી મોડેથી આવનારા હરિભક્તોના ધંધાકીય ચોપડાઓમાં હસ્તાક્ષર કરતા રહ્યા. સભા મંડપમાં બેસી આ વિધિમાં પરોવાયેલા તેઓ પાસે ચુનીભાઈ નામના એક યુવક પહોંચી ગયા. તેમના હાથમાં જમા ઉધારનો ચોપડો નહોતો, પણ સ્વામીજીના પ્રસંગો નોંધવા લીધેલી ડાયરી હતી. તે જેવી તેમને ધરી કે સ્વામીશ્રી સવાલ કર્યો, શાના માટે આ ડાયરી છે? યુવકે કારણ જણાવ્યું. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, ડાયરી લખવી એ સારી વાત છે, કારણ કે બધું આપણને યાદ ન રહે, એટલે લખેલું વંચાય, પણ જે લખીએ તેમાંથી થોડુંક જીવનમાં ઉતારવું, નહીં તો ડાયરીઓ લખેલી ક્યાંય પડી રહે. લખેલું આપણને કામ ન લાગે તો શું કામનું? માટે જીવનમાં ઉતરે એવા આશીર્વાદ આપવામાં આવે છે. સ્વામીશ્રી કોઈના ઉત્સવને, ઉત્સાહને કદી કચડતા નહીં, તો તેને સાચી દિશા આપવાનું ચૂકતા નહીં. તે મુજબ તેઓએ આજે નવા વર્ષે નવી દિશા ચીંધી દીધી કે લખેલું લેખે લગાડવું. તારીખ 4 નવેમ્બરના રોજ ગોંડલથી વિદાય લઈ સ્વામીશ્રી રાજકોટ થઈને ભાદરા જવા નીકળ્યા. આ રસ્તે વચ્ચે આવતા પડધરી અને ડાંગરાને પણ લાભ આપવાનો હતો. તેમાંય પડધરીના ભક્તોને તો સભા યોજવા માટે સ્વામીશ્રી હા પાડી દીધેલી, કારણ કે તેઓના મનમાં એમ કે પહેલા ડાંગરા આવે એટલે ત્યાં અજવાળ દર્શન થઈ જાય, પછી પડધરીમાં તો અંધારામાં પણ બત્તીઓ કરી સભા થઈ શકે. પરંતુ હકીકતે માર્ગમાં પહેલા પડધરી આવે અને પછી ડાંગરા, તેથી સભા અજવાળામાં થઈ અને દર્શન અંધારામાં કરવા પડ્યા. આ ગરબડ જોઈ હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા, મારે પહેલી વાર આવી સમજફેર થઈ. મનુષ્ય ભાવની આ મહામૂલ્ય સ્મૃતિ આપતા તેઓ ભાદરા પધાર્યા. અહીંના 5 દિવસના રોકાણ દરમિયાન આસપાસના ગામોના હરિભક્તોએ પારાયણ માટે ખૂબ ઉત્સાહ દાખવ્યો. વિવિધ ગામો તરફથી સામૂહિક પારાયણો પણ રોજે રોજ ચાલ્યા. ગામની પાદરે બનનારા એસટી સ્ટેન્ડનો ખાતવિધિ તારીખ 7 નવેમ્બરના રોજ સ્વામીશ્રીના વરદ હસ્તે યોજાઈ ગયો. પ્રબોધિની એકાદશીનો ઉત્સવ પણ આ વખતે ભાદરાના ભાગ્યમાં આવ્યો.
આમ નવા વર્ષે ભાદરાને અપાર સુખ આપી સ્વામીશ્રી ધ્રોળ, રાજકોટ, બાબરાને પાવન કરતા 9 નવેમ્બરની રાત્રે 9:30 વાગે ગઢડા આવી પહોંચ્યા. અહીંયા આવતા વેત તેઓએ શિખર પર ચડનારા સુવર્ણ કળશ તથા ધ્વજદંડનું પૂજન કર્યું. તે રાત્રે જ એક કળશ શિખર પર સ્થિર થઈ પોતાની ઝળહળતી કાંતિથી દિશા ઉજાગર કરવા લાગ્યા. બીજા દિવસની સવારે સ્વામીશ્રીએ પ્રદક્ષિણામાંથી આ 9 સ્થાપિત કળશોની આરતી ઉતારી.